ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે અગિયાર વાગ્યે પચાસ મિનિટે બુધ પોતાની વર્તમાન કર્ક રાશિને છોડી સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેશે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો બિઝનેસ હોય, કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધના આ રાશિ પરિવર્તનથી તમામ બાર રાશિના લોકોના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ થશે. એમાં પણ પાંચ એવી રાશિ છે જેના માટે આ રાશિ પરિવર્તન એમના ભાગ્યને ચમકાવનારું બનશે. આ સમય તમારા આત્મવિશ્વાસને વધારે મજબૂત કરશે. તમારા વિચારોને લોકો સાથે વધારે સારી રીતે તમે પ્રસ્તુત કરી શકશો. આ પાંચ રાશિના લોકોના પ્રેમ સંબંધમાં મધુરતા આવશે અને દાંપત્ય જીવનનો સુખદ અનુભવ મળશે. પરિવારના સભ્યો તથા મિત્રો સાથે વધારે લાગણીનું જોડાણ અનુભવશો. સામાજિક જીવનમાં સક્રિયતા વધશે, નવા મિત્રો બનશે અને ધનની સ્થિતિ વધારે મજબૂત બનશે. આ સમય દરમિયાન દરેક રાશિના લોકોએ ગણેશજીની ઉપાસના કરવી અને બુધવારે પક્ષીઓને મગની ચણ નાખવી. આ પાંચ ભાગ્યશાળી રાશિ છે મેષ, મિથુન, સિંહ, ધનુ અને કુંભ. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ પાંચ રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.